સુરતમાં ફરી દિન દહાડે લૂંટની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. બેંકમાં ધોળે દિવસે લૂંટારુઓ ત્રાટકી લાખોની મત્તા પર હાથફેરો કર્યો હતો. તો બેંકમાં લૂંટ કરી ભાગતા લૂંટારુઓ સીસીટીવીમાં પણ કેદ થયા હોય અને ઘટનાની જાણ થતાં પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. સુરતના સચિન વિસ્તારમાં આવેલી gujarat ગ્રામીણ બેંકમાં લૂંટની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. બે કર્મચારી રૂમમાં પૂરીને ચાર પોઈન્ટ પંચોતેર લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. બેંકમાં લૂંટ થઈ હોવાની માહિતી મળતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ દ્વારા હાલ આ સમગ્ર મામલે અલગ અલગ પાંચ ટીમો બનાવીને તપાસનો ઘમઘમાટ શરૂ કરવામાં આવ્યો છે. બેંકમાં લૂંટ થયાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા છે. પોલીસ દ્વારા તમામ દિશાઓમાં તપાસ હાથ ધરાઈ છે. આરોપીઓને ઝડપી લેવા માટે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરાઈ રહ્યો છે. સીસીટીવીના આધારે આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાઈ રહ્યા છે. પ્રાથમિક તબક્કે લૂંટારૂ જાણભેદુ હોવાની શંકા સેવાઈ રહી છે. આ અંગે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાડા બાર વાગ્યાના સુમારે સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં gujarat ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઇસમે આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી બે કર્મચારીઓને એક રૂમમાં પૂરીને ચાર લાખ પંચોતેર હજારની લૂંટ કરી નીકળી ગયા હતા. આ બાબતે અમે તાત્કાલિક સ્થળ પર પહોંચીને અલગ અલગ કર્મચારી અને અધિકારીઓની પાંચ ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાનો પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીઓને હસ્તગત કરી લઈશું.
જી, શું ઘટના?
અ, સચિન surat શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં બાર ત્રીસ વાગ્યાના સુમારે અ, સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં અ, gujarat ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી ચાર લાખ પંચોતેર હજાર રૂપિયાની લૂંટ કરી નીક- નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અ, અલગ અલગ અ, પોલીસ અ, કર્મચારી અધિકારીઓની પાંચ ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.